નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું સ્વ અધ્યયન પોથી ભાગ નંબર ત્રણ. વિદ્યાર્થી મિત્રો, આપણો પ્રિય વિષય અંગ્રેજી ધોરણ દસ, જેમાં આજે ભાગ નંબર ત્રણમાં યુનિટ નંબર ત્રણ An Interview with Arun Krishnamurthy જે આપણે આજે ભણવાના છીએ, જેમાં આજે આપણે સેક્શન એ સંપૂર્ણપણે સોલ્વ કરીશું. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન ભાગ નંબર વન અને સ્વ અધ્યયન પોથી ભાગ નંબર બે સંપૂર્ણપણે ભણી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ સેક્શન એ. સેક્શન એમાં સૌથી પહેલો પ્રશ્ન શું આવે? ફકરાવાળા સવાલ જવાબ. પેરેગ્રાફ આપણને આપ્યો હોય જેના આધારે જે છે આપણે સવાલના જવાબ આપવાના હોય. તો આપણને યુનિટ નંબર ત્રણ એટલે કે એન ઇન્ટરવ્યુ વિથ અરુણ કૃષ્ણમૂર્તિમાંથી આપણને પેરેગ્રાફ આપ્યો છે, જેનો પહેલો સવાલ છે કે Why did Arun Krishnamurthy and his friends clean the lake? Why એટલે શા માટે અરુણ કૃષ્ણમૂર્તિ અને તેના મિત્રોએ જે છે એ તળાવ સાફ કર્યું, શા માટે? કારણ આપો. તો કારણ છે Arun Krishnamurthy and his friends cleaned the lake to reduce the pollution and restore the lake to its former state. એટલે કે પ્રદૂષણને ઘટાડવા માટે અને તળાવ જેવું હતું એવું ને એવું બનાવવા માટે જે છે આ લોકોએ જે છે તળાવને સાફ કરેલું છે. બીજો સવાલ છે Why did mosquitoes spread in the neighbourhood? એટલે કે અડોશ પડોશમાં મચ્છરો વધી કેમ ગયા? તો કેમ વધી ગયા હતા? The mosquitoes spread in the neighbourhood because the pollution in the lake. કારણ કે તળાવમાં પ્રદૂષણ હતું, બરોબર? આપણને ખબર છે જ્યાં જે જગ્યાએ પ્રદૂષણ હોય એ જગ્યાએ માખી મચ્છરનો ઉપદ્રવ શું થઈ જાય? વધી જાય. તો ત્રીજો સવાલ છે What hurt Arun Krishnamurthy badly? કે શેનાથી અરુણ કૃષ્ણમૂર્તિ બહુ જ વધારે દુખી થઈ ગયા? શેનાથી? તો ભાઈ પ્રદૂષણના કારણે. એના ઘરની બાજુમાં જે સુંદર તળાવ હતું એ સુંદર તળાવ બદસુરત બની ગયું, ત્યાં કચ જે મચ્છરોનો ઉપદ્રવ વધી ગયો એના માટે ને. તો Arun Krishnamurthy was hurt badly because the pollution transformed a beautiful lake into an ugly neighborhood. પ્રદૂષણના કારણે એક સુંદર તળાવ એક બદસુરત જગ્યા બની ગઈ, એક અગલી એટલે કે અસુંદર જગ્યા બની ગઈ, જેના કારણે જે છે અરુણ કૃષ્ણમૂર્તિ જે છે એ હર્ટ થાય છે. ઓકે, ચાલો આગળ વધીએ. આગળ પણ આપણને પેરેગ્રાફ આપ્યો છે યુનિટ નંબર ત્રણમાંથી. પહેલો સવાલ છે What was Arun Krishnamurthy interested in? કે અરુણ કૃષ્ણમૂર્તિ શેમાં ઇન્ટરેસ્ટેડ હતા, એનો ઇન્ટરેસ્ટ શેમાં હતો? તો આપણને ખબર છે યુનિટ નંબર ત્રણમાં આપણે જોયું હતું કે ભાઈ એને ઇન્ટરેસ્ટ છે પર્યાવરણને બચાવવામાં. Arun Krishnamurthy was interested in the environment. Arun Krishnamurthy પર્યાવરણમાં જે છે રસ ધરાવતા હતા. તો પાંચમો સવાલ છે What did Arun Krishnamurthy inform his parents? કે અરુણ કૃષ્ણમૂર્તિએ પોતાના માતા પિતાને કઈ વસ્તુ ઇન્ફોર્મ કરી, શું જણાવ્યું શું? તો Arun Krishnamurthy informed his parents about everything.
That he did and took their advice before taking action. કે અરુણ કૃષ્ણમૂર્તિ પોતાના જીવનમાં જે કાંઈ પણ ઘટના બને એ બધી ઘટના પોતાના માતા પિતાને જણાવે છે અને કોઈ પણ નવા કાર્યમાં ઝંપલાવતા પહેલા, કોઈ પણ નવું કાર્ય કરતા પહેલા પોતાના માતા પિતાની સલાહ લે છે. આગળ જોઈએ, છઠ્ઠો સવાલ છે કે Why does Arun Krishnamurthy say that his parents are supportive? કે અરુણ કૃષ્ણમૂર્તિ આવું શું કામ કહે છે કે એના પેરેન્ટ સપોર્ટિવ છે? તો એવો એવો કયો ભાગ છે કે એવા કયા મુદ્દે આપણને એવું લાગે છે કે ભાઈ, અરુણ કૃષ્ણમૂર્તિના માતા પિતા જે છે સપોર્ટિવ છે? તો શું છે? Arun Krishnamurthy says that his parents are supportive because they understand his interest in the environment and never stopped him from pursuing it. એટલે કે હંમેશા અરુણ કૃષ્ણમૂર્તિના માતા પિતા સમજે છે કે ભાઈ, અરુણનો ઇન્ટરેસ્ટ શેમાં છે? તો કે એન્વાયરમેન્ટમાં છે અને તેના કાર્ય કરવામાં કોઈ દિવસ અરુણને ના પાડતા નથી, એને કોઈ દિવસ અટકાવતા નથી. આગળ વધીએ. આગળ પણ આપણને પેરેગ્રાફ આપેલો છે. પહેલો સવાલ છે, What did Arun realize from the green cover in his school and college? કે અરુણને સ્કૂલમાં અને અરુણની કોલેજમાં જે ગ્રીન કવર હતું, એટલે કે લીલોતરી હતી, એનાથી અરુણને શું રિયલાઇઝ થયું, શું સમજાણું? તો Arun realized the importance and beauty of green cover and why it needs to be protected. કે અરુણને સમજાઈ ગયું કે આ બ્યુટી જે છે, આ સુંદરતા જે છે, આ ગ્રીન કવરની જે સુંદરતા છે, એનું મહત્વ શું છે અને આપણે એની જરૂર શા માટે છે, આપણે એને શા માટે રક્ષણ કરવું જોઈએ, એ બધું જે છે એને સમજાઈ જાય છે. આગળ છે આઠમું કે Both his school and college were home to dot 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 dot. અધૂરું વાક્ય પૂરું કરવાનું છે કે બંને એની સ્કૂલ અને એની કોલેજ જે છે એ બંને ઘર હતા. કોના ઘર હતા? તો ભાઈ, અલગ અલગ જગ્યા, અલગ અલગ લાઈફ ફોર્મ્સના, અલગ અલગ પ્રકારના જીવજંતુઓના. Both his school and college were home to several other life forms. બીજા અન્ય જીવજંતુઓના ઘણા બધાના એ ઘર હતા. પછી નવમું છે, Why does Arun say that we have a lot to learn from animals? કે અરુણ આવું શા માટે કહે છે કે આપણે પ્રાણીઓ પાસેથી ઘણું બધું શીખવાનું છે? એવું શું કામ? તો Arun says that we have a lot to learn from animals because they are self sufficient, એટલે કે પોતાના ઉપર આધારિત છે, ઓલવેઝ એક્ટિવ, હંમેશા તૈયાર હોય છે, on the move and never lazy, ક્યારેય આળસ કરતા નથી, which he finds very positive, કે જે એને બહુ જ પોઝિટિવ લાગે છે, જે બહુ જ હકારાત્મક લાગે છે. વાત પણ સાચી જ છે ને કે પ્રાણીઓ જે છે હંમેશા તત્પર હોય, હંમેશા તૈયાર હોય, હંમેશા જે છે એ ચપળ હોય, કોઈ દિવસ એ આળસ ન કરે, કારણ કે ખબર છે આળસ કરશે તો મરી જશે. તો આ બાબત જે છે મનુષ્ય એટલે કે આપણે પ્રાણીઓ પાસેથી શીખ્યા જેવી છે. આગળ વધીએ.
આગળ આપણને પેરેગ્રાફ આપ્યો છે, જેમાં પહેલો સવાલ છે કે What do people throw into water bodies? કે લોકો જે છે આ વોટર બોડીઝમાં, જળાશયોમાં શું શું ફેંકે છે? તો શું ફેંકે છે? બધું. People throw everything from diapers to worn out slippers into water bodies, કે લોકો જે છે આ જળાશયોમાં ડાયપરથી માંડીને પહેરેલા ચપ્પલ સુધીની બધી વસ્તુ, બધો કચરો જે છે પાણીમાં નાખે છે, જળાશયોમાં નાખે છે. પછી છે અગિયારમો સવાલ કે How is the garbage from the lake used? કે જે ગાર્બેજ એટલે કે કચરો, લેક એટલે કે તળાવમાંથી જે કચરો નીકળે છે એનો યુઝ એટલે કે એનો ઉપયોગ કઈ રીતે થાય છે? તો the garbage from the lake is used for landfill. એનો ઉપયોગ લેન્ડફિલમાં એટલે કે જમીનની ભરાણમાં કરવામાં આવે છે, with no or minimal exposure to the outside environment, કે જેનાથી એનો બહારના વાતાવરણમાં, બાહ્ય વાતાવરણમાં ઓછામાં ઓછો નિકાલ થાય. પછી બારમો સવાલ છે, What happens if the lake area are free of garbage? કે જો લેક એરિયા જે છે એટલે કે તળાવનો વિસ્તાર ફ્રી ઓફ ગાર્બેજ, કચરામાંથી મુક્ત હોય તો શું થાય? તો શું થાય? If the lake areas are free of garbage, કે જો આ તળાવનો વિસ્તાર કચરામાંથી મુક્ત હોય તો birds, frogs and snakes can live in peace. તો આ જે પક્ષીઓ છે, દેડકાઓ છે, સાપ છે, એ શાંતિથી પોતાનું જીવન જીવી શકે. ઓકે, ચલો આગળ વધીએ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે નવી સ્વ અધ્યયન પોથી લોન્ચ થઈ ચૂકી છે અને તરત તરત જ આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ પર લોન્ચ થઈ ગયા છે તેના સંપૂર્ણ સોલ્યુશન. ખાલી એક વિષયની વાત નથી કરતો કે એક ધોરણની વાત નથી કરતો, ધોરણ ત્રણથી દસ તમામે તમામ ધોરણની તમામે તમામ જે નવી સ્વ અધ્યયન પોથી છે એ તમામે તમામ વિષયના અને તમામે તમામ ભાગના સંપૂર્ણ સોલ્યુશન તમારા માટે તૈયાર છે. અને આપણે આ સોલ્યુશન ખાલી વિડીયો ફોર્મેટમાં નહીં, તમારી માટે પીડીએફ ફોર્મેટમાં પણ તૈયાર કર્યું છે. જી હા, તમે અમારી પાસેથી પીડીએફ ફોર્મેટમાં આખું સોલ્યુશન મંગાવી શકો છો. તમારી પાસે સ્વઅધ્યયન પોથી નથી તો પણ તમારે ચિંતા કરવાની જરૂર નથી, તે સ્વઅધ્યયન પોથી પણ તમે અમારી પાસેથી મંગાવી શકો છો. ક્યાંથી મળશે? તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આ ઓર્ડરની લિંક આપેલી છે, જેમાંથી તમે પીડીએફ અથવા તો સ્વઅધ્યયન પોથી મંગાવી શકો છો. અને જો તમે અમારી application Ocean Coaching Classes Play Store પરથી ડાઉનલોડ કરો છો તો ત્યાંથી પણ તમે લોગિન કરીને આ પીડીએફ અથવા તો સ્વઅધ્યયન પોથીનો ઓર્ડર કરી શકો છો. ચલો આગળ વધીએ. આગળ આપ્યો છે તેરમો પ્રશ્ન કે Write a short note on focusing the questions given below, કે આપણને નીચે સવાલો આપ્યા છે એના આધારે શોર્ટ નોટ તૈયાર કરવાની છે. શોર્ટ નોટનું નામ છે અરુણ્સ એનજીઓ ઈએફઆઈ. અરુણનું એનજીઓ ઈએફઆઈ એટલે કે એન્વાયરમેન્ટાલિસ્ટ ફાઉન્ડેશન ઓફ ઇન્ડિયા. ઘણા બધા આપણને સવાલો આપ્યા છે, આપણે જોઈ શકાય છે. તો શોર્ટ નોટ તમારા માટે તૈયાર છે.
At a young age of seventeen, Arun founded an N G O called Environmentalist Foundation of India, short form છે E F I, which works for the cause of environment. Arun first cleaned a lake next to his house, which was heavily polluted, leading to spread of mosquitoes and making the place ugly. Arun and his a couple of friends cleaned the lake. Arun and his team of volunteers clean beaches and other water bodies, plant trees, and also make environment friendly paper bags. The N G O cleans water bodies and uses the garbage for landfill with no or minimal exposure to environment. The N G O encourages students to participate in this work. It also offers fellowships to interested students. It encourages the young and uh, train them to make them actively involved in its activities. આ રીતે વિદ્યાર્થી મિત્રો, આખી શોર્ટ નોટ જે છે આપણે મુદ્દાઓના આધારે, સવાલના આધારે તૈયાર કરી. પછી આગળનો સવાલ છે, Write the whether the sentences are true or false, કે નીચેના વાક્યો સાચા છે કે ખોટા. જો સાચા હોય તો ટ્રુ લખવાનું, ખોટા હોય તો ફોલ્સ. તો પેલું છે, Arun was just seventeen years old when he founded N G O, કે જ્યારે અરુણે એનજીઓ ની શોધ કરી, એનજીઓ શરૂ કર્યો ત્યારે સત્તર વર્ષનો જ હતો. તો યસ, વાત સાચી છે, true. Arun felt sorry to see the beautiful lake become heavily polluted. અરુણને દુઃખ થયું કે જે આને જ્યારે એને જોયું કે ભાઈ, એક સુંદર તળાવ એ બહુ જ બદસુરત બની ગયું, ખૂબ જ પ્રદૂષિત થઈ ગયું, એ જોઈને અરુણને દુઃખ થયું, ફેલ્ટ સોરી. તો યસ, વાત સાચી છે એટલે ટ્રુ લખીશું. ત્યારબાદ છે, Nose mask and sanitary gloves are protective tools, કે નોઝ માસ્ક અને સેનેટરી ગ્લવ્સ જે છે એ રક્ષણાત્મક સાધનો છે. તો યસ, સાચી વાત છે, ટ્રુ. અને સત્તરમું છે કે We should dispose the amount of trash outside our homes, કે આપણે જે છે કચરાના જથ્થાનો નિકાલ ઘરની બહારની બાજુએ કરવો જોઈએ. તો યસ, વાત સાચી છે, કચરાનો નિકાલ તો જે છે ઘરની બહાર કરવો જ જોઈએ. Arun and his team welcomed the students in helping the environment. Arun અને તેના મિત્રો જે છે, એની ટીમ જે છે એ બીજા વિદ્યાર્થીઓને પર્યાવરણ બચાવવા માટે નોતરે છે. તો યસ, ટ્રુ. ત્યારબાદ Arun Krishnamurthy has a lot of concern for the environment, કે અરુણ કૃષ્ણમૂર્તિને પર્યાવરણ વિશે બહુ જ ચિંતા છે. લોટ ઓફ કન્સર્ન એટલે થાય ઘણી ચિંતા છે. તો યસ, ચિંતા છે, ટ્રુ લખીશું. અને વીસમું છે કે If we reduce the amount of garbage at home, કે જો આપણે ઘરની અંદર જ કચરાનો જથ્થો જે છે એ ઓછો કરીશું, it will be helpful to environment, તે પર્યાવરણ માટે બહુ જ ઉપયોગી હશે. તો યસ, સીધી વસ્તુ છે, વાત સાચી છે, ટ્રુ લખીશું. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનમાં યુનિટ નંબર ત્રણમાં સેક્શન એ. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે યુનિટ નંબર ત્રણનો સેક્શન બી નું સોલ્યુશન લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને જો ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો.